નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણની અંદર વિશેષણ ભણીશું. વિશેષણ કોને કહેવાય અથવા વિશેષણનું કાર્ય શું? વિશેષણ એટલે કોઈ પણ નામ હોય એ નામની વિશેષતા સૂચવતું જે પદ હોય એ પદને તો કે વિશેષણ કહે છે. વિશેષણનું કાર્ય શું? તો કે જે તે નામ હોય એ નામની અંદર રહેલી જે વિશેષતા છે એ વિશેષતાને બહાર લાવવાનું કાર્ય વિશેષણ છે એ વિશેષણ કરે છે. નામમાં રહેલી જે વિશેષતા છે એ વિશેષતાનું સૂચન વિશેષણ કરે છે. વિશેષણની વ્યાખ્યા જોઈએ તો વ્યાખ્યામાં તો કે કોઈ પણ નામ હોય એ નામની વિશેષતા, વિશેષતાની અંદર એનો ગુણ પણ આવે અને એનો અવગુણ પણ આવે. ગુણ અથવા અવગુણ દર્શાવતું જે પદ છે એ પદને તો કે વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ નામ હોય એ નામની વિશેષતા સૂચવે, જેમાં ગુણ આવે અને અવગુણ પણ આવે. એ ગુણ અવગુણ દર્શાવતું જે પદ છે એ પદને તો કે વિશેષણ કહે છે. હવે વિશેષણ જે પદને લગાવવામાં આવ્યું હોય, જે નામને લગાવવામાં આવ્યું હોય એ પદને તો કે વિશેષ્ય તરીકે ઓળખવામાં આવે. જેમ કે વિશેષણ જે નામને લગાડવામાં આવ્યું હોય, જે પદને, જે નામને વિશેષણ લાગ્યું હોય એ પદને તો કે વિશેષ્ય તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે તો કે નીચે ઉદાહરણ આપેલું છે. આ હોશિયાર છોકરો છે. આ હોશિયાર છોકરો છે, જેની અંદર વિશેષણ કયું છે? નામની વિશેષતા સૂચવતું પદ કયું છે? તો કે હોશિયાર. હોશિયાર દ્વારા તો કે છોકરાની જે વિશેષતા છે, છોકરામાં રહેલો જે ગુણ છે એ ગુણ દર્શાવ્યો છે, તો એ બનશે અહીંયા વિશેષણ. હોશિયાર છે એ વિશેષણ છે. હવે હોશિયાર વિશેષણ લાગ્યું છે કોને? તો કે છોકરાને, છોકરા નામનું નામ, તો એ પદ શું બનશે અહીંયા? તો કે વિશેષ્ય બનશે. છોકરો વિશેષ્ય છે અને હોશિયાર છે એ હોશિયાર તો કે વિશેષણ બનશે. વિશેષણ બે પ્રકારના આવે, વિકારી પણ આવશે અને અવિકારી પણ આવશે. વિકારી વિશેષણ. વિકારી વિશેષણ કોને કહેવાય? તો કે કોઈ પણ નામ હોય એ નામની લિંગ પ્રમાણે ફેરફાર પામે તેવું વિશેષણ હોય, જેની અંદર વિકાર પામે, ફેરફાર પામે અથવા વિકાર પામે, ફેરફાર અથવા વિકાર પામે એવા વિશેષણને કયું કહેવાય? તો કે વિકારી વિશેષણ કહે છે. જેમ કે ઉદાહરણ તરીકે નીચે થોડાક ઉદાહરણ આપેલા છે. આ સારો છોકરો છે. છોકરો આવ્યો તો એનું વિશેષણ કેવું થયું? સારું થયું. જો અગાઉ વાત કરી, લિંગ પ્રમાણે નામનું જે લિંગ હોય એ નામના લિંગ પ્રમાણે ફેરફાર પામે, વિકાર પામે એને વિકારી વિશેષણ કહેવાય. છોકરો, છોકરો પુલ્લિંગનું નામ છે, તો પુલ્લિંગ આવ્યું એટલે શું થઈ ગયું? છોકરો હતો તો સારો થયું. નીચે બીજું ઉદાહરણ જો, સ્ત્રીલિંગનું છોકરી છે તો છોકરીની જગ્યાએ શું આવ્યું? સારી. છોકરો હતો તો સારો હતો, છોકરી હતી તો તરત શું થઈ ગયું? તો કે સારી આવ્યું. આ વિકાર પામ્યો, જો સારો આવ્યો, સારી, પછી છોકરું આવ્યું જે નપુંસકલિંગનું નામ છે. આ લિંગમાં ફેરફાર થયા, છોકરો છોકરી છોકરું, લિંગમાં પરિવર્તન આવ્યું તો સામે વિશેષણ હે, વિશેષણમાં પણ પરિવર્તન આવશે, વિકાર પામશે. વિકાર પામે એટલા માટે એને વિકારી કહેવાય છે. જો છોકરું છે તો વિશેષણ કેવું થઈ ગયું? તો કે સારું થઈ ગયું. સારો, સારી અને સારું, આ ત્રણે ત્રણ હે વિશેષણ તો કે વિકાર પામ્યા. એ શેના આધારે વિકાર પામ્યા? તો કે નામનું જે વચન કે લિંગ હોય એ લિંગ પ્રમાણે વિકાર પામે, ફેરફાર પામે, એટલા માટે આ વિશેષણને તો કે વિકારી વિશેષણ કહે છે. ત્યારબાદ આવશે અવિકારી વિશેષણ. અવિકારી વિશેષણ એટલે કેવા? તો કે જે નામની લિંગ જુદી હોય, જુદી હોવા છતાં વિકાર પામતા નથી. જેમ અહીંયા વિકાર પામે છે, વચન કે લિંગ જુદા થઈ જાય તો વિકાર પામે છે. પણ અવિકારી વિશેષણ કેવા છે કે જે લિંગ જુદી થાય છતાં પણ વિકાર પામશે નહીં, એમાં કોઈ ફેરફાર આવશે નહીં, એટલા માટે એને તો કે અવિકારી વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ આપેલા છે. છોકરો જે પુલ્લિંગનું નામ છે, છોકરી સ્ત્રીલિંગનું નામ છે અને છોકરું તો નપુંસકલિંગનું નામ છે. જેને વિશેષણ તરીકે તો કે સુંદર, છોકરો છે તો પણ સુંદર છે, છોકરી છે તો પણ સુંદર અને છોકરું છે તો પણ સુંદર. અહીંયા એમ નથી થતું કે છોકરો હોય તો સુંદરો થાય, છોકરી હોય તો સુંદરી થાય અને છોકરું હોય તો સુંદરું થાય, નથી થતું. માત્ર ને માત્ર ત્રણેય વિશેષણ ક્યાં લાગ્યા? સુંદર જ લાગ્યું. તો આ સુંદર છે એ સુંદરને તો કે અવિકારી વિશેષણ તરીકે સુંદરને ઓળખવામાં આવે. કારણ તો કે એનું લિંગ પ્રમાણે, જે નામનું લિંગ છે એના પ્રમાણે એનો વિકાર પામતો નથી, એટલા માટે સુંદર છે એ અવિકારી વિશેષણ બને. તો આ એના મુખ્યત્વે બે પ્રકાર હતા, વિકારી અને અવિકારી વિશેષણ. ત્યારબાદ કેટલાક વિશેષણના પેટા પ્રકારો પણ આવે છે જે આપણે જોઈએ. જેમ કે પેલો પ્રકાર છે રંગદર્શક વિશેષણ. નામ હોય એ નામનો રંગ દર્શાવતું હોય અથવા વિશેષ્ય છે એ વિશેષ્યનો અંદર રહેલો જે ગુણ છે એ ગુણ કયા પ્રકારનો છે એ દર્શાવે ત્યારે તો કે રંગદર્શક વિશેષણ છે. જેમ કે અહીંયા આપેલા ઉદાહરણ જોઈએ રંગદર્શક વિશેષણની અંદર તો કે લાલ ગાય, લાલ જે રંગ બતાવે, ગાય છે, ગાય કેવા કલરની હોય તો કે લાલ કલરની હોય, કાળા કલરની પણ હોય, પણ જનરલી આપણે ત્યાં તો કે લાલ કલરની ગાય વધુ પ્રમાણમાં જોવા મળે. ઘોડો, તો ઘોડો તો કે સફેદ ઘોડો.
તો એ ઘોડાની વિશેષતા છે. સફેદ જે રંગ છે એ ઘોડાની વિશેષતા છે, જે રંગદર્શક વિશેષણની અંદર આવે. સમુદ્ર, સમુદ્ર તો કે કાળો, બ્લુ પણ હોય, નીલો પણ હોય. આવા અલગ અલગ કલર દર્શાવતા જે શબ્દો છે જે વિશેષ્યને લાગુ પડે એ તો કે એનો રંગ દર્શાવતા હોય. કાગડો હોય તો કાગડાને આપણે કાળો કહીએ, તો કાળો કાગડો, કાળી કોયલ, સફેદ કબૂતર, આવા વિવિધ રંગ દર્શાવતા શબ્દો જે તે વિશેષ્યને લાગે તો એ વિશેષ્યની જે વિશેષતા છે એ વિશેષતા સૂચવે છે. એ હતા રંગદર્શક વિશેષણ. ત્યારબાદ આવશે સ્વાદ દર્શક. જે નામનો સ્વાદ દર્શાવશે અથવા વિશેષ્ય છે, વિશેષ્યની જે વિશેષતા એ દર્શાવશે. જેમ કે છાશ હોય તો છાશને આપણે સીધું શું કહીશું? તો કે આ તો ખાટી છાશ છે, ખાટી છાશ. હવે છાશ હોય તો છાશને આપણે તીખી તો ન કહી, મોરી કઈ. હાલો, ખાટી ને મોરી બે પ્રકાર આવે, તીખી નો આવે, કડવી નો આવે. તો એ તો કે છાશને તો કે ખાટી, ખાટી જે છે એના છાશ માટે વપરાતું વિશેષણ ખાટી છે, એ છાશ માટે વપરાતું વિશેષણ ખાટી અથવા મોરી પણ આપણે એને કહી શકીએ. ત્યારબાદ શાક. શાક હોય તો કેવું હોય? તો કે તીખું, તીખું શાક. પછી આપણે એને મોરું શાક પણ કહી શકીએ. તીખું શાક, મોરું શાક, મીઠું શાક, આ એના સ્વાદ છે. મીઠું હોવું, તીખું હોવું, મોરું હોવું, આ તો કે શાકનો સ્વાદ છે. ત્યારબાદ દવા. તો દવા કેવી હોય? તો કે કડવી હોય. દવા માટે જનરલી બધાને ખબર જ હોય કે કયું વિશેષણ વાપરી શકીએ આપણે? કડવી દવા વાપરી. ક્યારે સાંભળ્યું કે મીઠી દવા? દવા હંમેશા તો કે કડવી લાગે. આવા વિવિધ બીજા પણ વિશેષણો હોય અથવા સ્વાદદર્શક વિશેષણો હોય. જેમ કે આપણે કઈ મધ હોય તો મધને આપણે કેવું કહીએ? મીઠું મધ. તો મીઠું મધ છે એની મીઠાશ જે એની છે એની વિશેષતા છે, એ એનો ગુણ છે. આપણે અગાઉ પણ એ જોયું, વિશેષતા સૂચવે એટલે ગુણ છે. દવાની અંદર કડવાશ હોય તો કડવાશ એનો ગુણ છે. લીમડો છે, લીમડો કડવો હોય તો કડવાશ એનો ગુણ છે. તો વિશેષ્યનો જે ગુણ દર્શાવે છે એટલા માટે એને આપણે સ્વાદદર્શક વિશેષણ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ આવશે આકાર. રંગ જોયો, સ્વાદ જોયો, ત્યારબાદ આકાર દર્શાવે. વિશેષ્ય જે હોય એનો આકાર કઈ પ્રકારનો છે એ દર્શાવે, એને આપણે આકાર દર્શક વિશેષણ તરીકે ઓળખીએ છીએ. આપણે ગ્રાઉન્ડ હોય અથવા મેદાન કહીએ તો મેદાનને જનરલી આપણે કઈ રીતના ઓળખીએ છીએ? તો કે ગોળ મેદાન. મેદાનનો નકશો હોય તો આપણે એને તો કે ગોળ મેદાન તરીકે અથવા ગોળ ગ્રાઉન્ડ તરીકે ઓળખીએ. રૂમ હોય તો રૂમ જનરલી મોટા ભાગે તો કે ચોરસ હોય, તો ચોરસ એનો તો કે આકાર બતાવ્યો. લંબચોરસ. ડસ્ટર હોય, ડસ્ટર તો કે કેવું હોય? તો કે લંબચોરસ આકારનું હોય. ડસ્ટર આપણે એમ કઈ ગોળ ડસ્ટર હતું ન કહી શકાય. મેદાન હોય, ગ્રાઉન્ડ હોય તો ગ્રાઉન્ડ એમ ન કહે લંબચોરસ ગ્રાઉન્ડ એમ. જનરલી તો કે ગ્રાઉન્ડ કેવું હોય? તો કે ગોળ જ હોય. એના તો કે વિવિધ આકારો છે, એ આકારો દર્શાવે. આકારોમાં પણ બીજા ઘણા બધા પ્રકારો પણ આવે.
ત્યારબાદ પરિમાણ. પરિમાણ એટલે શું થાય? તો કે માપ, જથ્થો, માપ અથવા જથ્થો દર્શાવે. જેમ કે તો કે પુષ્કળ, પુષ્કળ પૈસા છે, આ નદીમાં પુષ્કળ પાણી છે, ઓલા વ્યક્તિ પાસે તો કે પુષ્કળ ધન છે. તો આવા જે શબ્દો આપણે વાપરીએ વિશેષ્ય માટે, ધન માટે, પાણી માટે, તો એ પુષ્કળ છે, એ પુષ્કળ, તો કે એનું પરિમાણ અથવા માપ દર્શાવે. ચોક્કસ જથ્થો ન હોય, અનિશ્ચિત જથ્થો હોય, એટલા માટે એને તો કે પરિમાણ અથવા માપ કહેવાય. ખૂબ, અમે આપણે કહીએ ને કે શિયાળો ચાલુ થયો, ખૂબ ઠંડી પડે, વધુ ઠંડી પડે, ઓછી, થોડી, ઝાઝી, આવા બધા જે શબ્દો છે એ શબ્દો તો કે પરિમાણની અંદર આવશે, કે જેનો કોઈ જથ્થો, કોઈ માપ ન હોય, ખૂબ હોય, અતિશય હોય, વધુ પ્રમાણમાં હોય, આવા શબ્દો આપણે વાપરીએ. ત્યારબાદ તો કે અગમ્ય. અગમ્ય પર તો કે પરિમાણ દર્શક વિશેષણની અંદર આવશે. ત્યારબાદ પાંચમો પ્રકાર આવશે સંખ્યા દર્શાવક, સંખ્યા દર્શક વિશેષણ. હવે સંખ્યાની અંદર બે પ્રકારની સંખ્યા આવે પાછી, એક સાદી સંખ્યા પણ આવશે અને બીજું તો કે ક્રમવાચક પણ આવશે. સાદી સંખ્યાની અંદર ક્યાં ક્યાં આવે? તો કે સાદી સંખ્યા એટલે જેને આપણે 5, 10, 20, 25, 30, આ બધી સાદી સંખ્યા છે કે આ વર્ગની અંદર 5 વિદ્યાર્થી છે, આ વર્ગની આ મેદાનની અંદર 30 વિદ્યાર્થી છે, પેલી શાળાની અંદર તો કે 50 વિદ્યાર્થી છે. આ બધી સાદી સંખ્યા કે જે 5, 20, 30, 25 વગેરે વગેરે આપણે બોલીએ. ત્યારબાદ આવશે ક્રમવાચક, જે ક્રમ દર્શાવે, જેની અંદર તો કે પાંચમો છે, 20મો, 30મો. જો બેની અંદર ડિફરન્સ અલગ કઈ રીતના પડે? સાદી સંખ્યામાં તો કે 5 કીધા તો પાંચે પાંચ આવી જાય, જ્યારે ક્રમવાચકની અંદર તો કે ખાલી પાંચમો જ કીધો, પાંચમો વિદ્યાર્થી, તો 5 વિદ્યાર્થી ઊભા હોય એમાં આપણે પાંચમાની એકની જ વાત કરીએ છીએ, એ સ્પષ્ટ થાય. ક્રમવાચક દ્વારા સ્પષ્ટતા થાય. અહીંયા કીધું કે 20મો, તો 20 વિદ્યાર્થી ઊભા હોય એમાં 20મો વિદ્યાર્થી છે ને એની એકની જ આપણે વાત કરી, આગળના 19ની વાત આવતી નથી. જ્યારે સાદી સંખ્યા હોય તો એમાં 20 છે, તો એ 20માં 20 20 આવી જાય. પણ ક્રમવાચક જ્યારે આવે ત્યારે માત્ર 20મો એક જ વિદ્યાર્થી ગણાય. છેલ્લે આપ્યું 30મો, ઉપર 30 કીધા તો 30માં 30 30ની વાત આવે, પણ 30મો કીધો તો અહીંયા માત્ર 30મો વિદ્યાર્થી જે ઊભો હોય એ 30માં એકની જ વાત થાય. ટૂંકમાં ક્રમવાચક વિશેષણ દ્વારા તો કે સ્પષ્ટતા પણ આપી શકાય, જે સંખ્યાવાચકના તો કે બંને પ્રકાર છે. ત્યારબાદ આવશે સાર્વનામિક વિશેષણ. જે સર્વનામો છે એ પણ વિશેષણ તરીકે વપરાય છે. જેમ કે તે હે, તે નિશાળ, તે ટેબલ, તે સ્ટૂલ, તે બોલપેન, તે પેન, આ બધા જે સર્વનામો છે એ સર્વનામો જ્યારે વિશેષણ તરીકે વપરાય ત્યારે તેને તો કે સાર્વનામિક વિશેષણ કહેવાય. પેલું, પેલું ખેતર, પેલું ટેબલ, પેલો પંખો વગેરે વગેરે. ત્યારબાદ આવશે આ. આ પણ તો કે સાર્વનામિક વિશેષણ તરીકે વપરાય. ત્યારબાદ આવ્યા તો કે ક્રિયાવાચક વિશેષણ. જે વિશેષ્ય છે એની ક્રિયા દર્શાવે, વિશેષ્ય દ્વારા શું ક્રિયા થાય છે એ દર્શાવે એને તો કે ક્રિયાવાચક વિશેષણ કહેવાય. જેમ કે બેસતું બાળક હોય તો આપણે એમ કે બેસતું બાળક, તો એ બાળક જે બેસે છે એ બેસવાની ક્રિયા છે, તો ક્રિયાવાચક વિશેષણ એ બેસતું થયું. ત્યારબાદ બોલતું, છોકરું હોય, બાળક હોય, બોલતું હોય તો બોલવાની જે ક્રિયા ચાલતી હોય તો એ બોલતું બાળક. ચાલતું, બોલતું, ચાલતું, બેસતું, દોડતું, રમતું, જોતું, આ બધી જે જે ક્રિયાઓ છે એ જ્યારે વિશેષણ તરીકે વપરાય એને તો કે ક્રિયાવાચક વિશેષણ કહેવાય. અને છેલ્લે આવશે સંજ્ઞા સાધિત વિશેષણ. જે સંજ્ઞા ચોક્કસ નામ દર્શાવે, એની ખાસ વિશેષતા જે તે પ્રદેશની બતાવે એને તો કે સંજ્ઞા સાધિત વિશેષણ કહેવાય. જેમ કે કાશ્મીરી શાલ, શાલ હોય તો શાલને આપણે તો કે કાશ્મીરી શાલ, જે ફેમસમાં ફેમસ શાલ આપણે કહીએ તો કાશ્મીરની શાલ હોય તો એને કાશ્મીરી શાલ તરીકે ઓળખાય. ભાષા છે તો મરાઠી, તો મરાઠી એ જે તે પ્રદેશ છે. ભાષા ગુજરાતી ભાષા આવે, મરાઠી ભાષા આવે, તમિલ ભાષા, વિવિધ ભાષાઓ અહીંયા આવી જાય. પછી ભેળ છે તો કોલ્હાપુરી ભેળ, તો એ કોલ્હાપુરી ભેળ છે એની અન્ય ભેળ કરતા આગવી વિશેષતા હોય તો એને તો કે એ સંજ્ઞા સાધિત વિશેષણની અંદર આવે. આપણે પણ આપણા જે તે વિસ્તાર, આપણે ધારીએ કે પાટણનું પટોળું, પટોળું છે તો એ પાટણનું પ્રખ્યાત છે, તો એ પાટણ શબ્દ અહીંયા તો કે સંજ્ઞા સાધિત વિશેષણ તરીકે આવે. જે તે પ્રદેશની જે તે વખણાતી વસ્તુ હોય જે એના શહેરના નામ સાથે જોડાયેલી હોય તો એ સંજ્ઞા સાધિત વિશેષણની અંદર આવે. અસ્તુ.